Banaskantha જિલ્લામાં અને તેમાં પણ ખાસ કરીને ડીસા તાલુકામાં પાણીની સમસ્યા હવે ગંભીર રૂપ લઈ રહી છે અને દિવસે ને દિવસે ભૂગર્ભ જળસ્તર પણ ઊંડા ઉતરી રહ્યા છે, જેને લઈ પરિસ્થિતિ વિકટ બની છે. નેતાઓના વચનો પણ હવે ખોટા સાબિત થઈ રહ્યા છે અને ડીસા આસપાસના વિસ્તારમાં મોટું જળ સંકટ ઊભું થયું છે. આ જળ સંકટને ખેડૂતો માટે ખેતી કરવી તો મુશ્કેલ બની રહી છે, પરંતુ સાથે સાથે પીવાના પાણીની પણ હવે ગંભીર સમસ્યા સર્જાવાના એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યારે લોકોને મોટા મોટા વચનો આપતા પાણીદાર નેતાઓને લઈ લોકોમાં પણ હવે રોષ ઉદ્ભવી રહ્યો છે.
જીવસૃષ્ટિનો આધાર છે પાણી, પરંતુ એ જ પાણી અત્યારે ડીસાને નિરાધાર બનાવી રહ્યું છે અને તેનું કારણ છે ડીસામાં દિન પ્રતિદિન ઊંડા ઉતરી રહેલા ભૂગર્ભ જળસ્તર. છેલ્લા પાંચ વર્ષમાં જે ગતિથી ડીસાનું ભૂગર્ભ જળસ્તર સમાપ્ત થઈ રહ્યું છે તેને લઈ અત્યારે ખેડૂતોની હાલત બેહાલ થઈ ગઈ છે. એક તરફ ખેડૂતોને આશા બંધાઈ હતી કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ડીસાના ધારાસભ્ય તરીકે પાણીદાર નેતા પ્રવીણભાઈ માળી વિજેતા થતા ખેડૂતોએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી સમયની અંદર ડીસાને જળ સંકટમાંથી મુક્ત બનાવવામાં આવશે, પરંતુ અઢી વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં ડીસાની આ સમસ્યાનું અને જળ સંકટ વધુને વધુ ઘેરું બની રહ્યું છે. ત્યારે ડીસામાં ઊંડા જતા ભૂગર્ભ જળસ્તરને લઈ કેવી છે ડીસાની હાલત અને ભવિષ્યમાં કેવો સિનેરિયો જોવા મળશે તેના પર જુઓ અમારો આ અહેવાલ.
પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પાણીની મોટી મોટી વાતો કરે છે, પણ હજી સુધી કે તળાવ ભર્યો નથી.
કે આમ તો સરકાર મોટી મોટી વાતો કરે છે, પ્રવીણભાઈએ મોટી મોટી વાતો કરે છે, એમાં એક કલાક પૂરતું પાણી આવ્યું નથી.
નેતાઓ આવે છે ને જાય છે, આ બાધાઓ આપી આપીને જાય છે, કોઈ બાધા ફળતી નથી ને કોમ થતું નથી.
ધારાસભ્યશ્રીને નમ્ર અમારી વિનંતી છે કે દોતીવાડાનું પાણી બનાસ નદીમાં છોડવામાં આવે તો અમારા બોરના તળ ઊંચા આવે.
રાજકારણીઓ આવે છે ને વાયદા બજાર કરે છે, એમનો પ્રશ્ન આજ દાડો સુધી કોઈ હલ કર્યો નથી.
અમારા ધારાસભ્ય એવું કહે છે કે અમે પાણીદાર પાણીદાર પાણીદાર, પણ કઈ રીતે પાણીદાર? સૂકો ભટ્ટ વિસ્તાર પડ્યો છે.
પૃથ્વી પર હવા બાદ સૌથી અમૂલ્ય કોઈ વસ્તુ હોય તો તે છે પાણી, પરંતુ આ પાણી જ હવે ડીસાના નસીબમાંથી ધીરે ધીરે ગાયબ થઈ રહ્યું છે. ડીસામાં અત્યાર સુધીમાં અનેક નેતાઓ આવ્યા અને જતા રહ્યા, પરંતુ ડીસામાં દિવસે ને દિવસે ઊંડા ઉતરી રહેલા પાણીના સ્તર ઊંચા લાવવામાં નિષ્ફળ સાબિત થયા છે. ડીસામાં અત્યારે સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે આગામી સમયમાં લોકોને હિજરત કરવાની પણ નોબત આવી શકે તેમ છે. ડીસાના ખેડૂતોની અત્યારે હાલત ખૂબ જ ખરાબ છે અને આ ખેડૂતોની આવી દશા થવા પાછળનું કારણ છે સતત ઊંડા ઉતરી રહેલા ભૂગર્ભ જળસ્તર. ડીસા તાલુકાના ખેડૂતો ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરી જતા લાચાર બની ગયા છે. તેમના માટે પાણીના સ્તર ઊંડા ઉતરી જતા કૃષિ ખર્ચમાં વધારો થયો છે અને કૃષિ પેદાશમાં ઘટાડો થયો છે. ડીસા તાલુકાના અનેક ગામડાઓમાં અત્યારે પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. ડીસાના ખેડૂતો સાથે સિંચાઈના પાણી માટે ચર્ચા કરી ત્યારે સાંભળો તે શું જણાવી રહ્યા છે.
અમે એક જ અમારી અરજી અરજ છે કે જ્યારે બનાસ નદી અત્યારે દિવસે દિવસે સુકાવા માંડી છે અને જે આજુબાજુના જે ગામડાઓ છે એમના તળ ઊંડા જવાથી જે બનાસ નદીનું પાણી દોતીવાડાનું બનાસ નદીમાં છોડવામાં આવે તો બોરના પાણીના તળ ઊંચા આવે, નકે અમારે ખેતી કઈ ટાઈપની કરવી એ જ પણ અમને ખૂબ જ પ્રશ્ન હલ થઈ શકે એવો નથી. એના માટે અમે શ્રી મુખ્યમંત્રીને, ધારાસભ્યશ્રીને નમ્ર અમારી વિનંતી છે કે દોતીવાડાનું પાણી બનાસ નદીમાં છોડવામાં આવે તો અમારા બોરના તળ ઊંચા આવે.
ખેડૂતો જણાવી રહ્યા છે કે પાણીના સ્તર એક હજાર ફૂટ કરતાં પણ ઊંડા ઉતરી ગયા છે અને હવે ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. જો આવી જ પરિસ્થિતિ રહેશે તો ખેડૂતો કંગાળ થઈ જશે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય બનાસ નદીને જીવંત કરાવે તો જ ડીસા આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળસ્તર ઊંચા આવી શકે તેમ છે. પાંચ વર્ષ પહેલાં જે પાણીના સ્તર પાંચસો ફૂટ પર હતા તે અત્યારે એક હજાર ફૂટ સુધી પહોંચી ગયા છે. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભારે બહુમતીથી વિજેતા થયેલા પ્રવીણભાઈ માળી પણ પોતાને પાણીદાર ધારાસભ્ય માની રહ્યા છે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જળ સંચયની કામગીરીની પોસ્ટ પણ મૂકી રહ્યા છે. પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં જે પાણીના સ્તર ઊંડા ઉતર્યા છે તેમાં અઢી વર્ષના સમયગાળામાં તે જ ધારાસભ્ય તરીકે રહ્યા છે.
ગામ આખોલ નાની નવો વાસ. આ અમારા પહેલાં બોરનું પાણી ઉપર હતા પાંચસો ફૂટે, અત્યારે હાલ હજાર ફૂટે પાણી થઈ ગયું છે. લાઇટ બિલ બહુ આવે છે, ખેતી કોઈ પૂછાતી નથી અને હજાર ફૂટે પાણી થાય, પેલા ઉપરનું પાણી આવે એવું મને કરી આવો સરકારશ્રીને, તો અમે સરકારનો આભાર માનીએ છીએ. જેથી કરી અમારે ખેતી કેવી રીતે કરવી એ અમને કોઈ પોસાતી નથી. જ્યાંથી પાણી અધર આવે એવું અમને કરી આલો, ઊંચું આવે એવા.
પાણીદાર ધારાસભ્ય જાહેર મંચ પર મોટી મોટી વાતો કરે છે અને ડીસાને લંડન બનાવવાની ખાતરી તેમને આપેલી છે, પરંતુ વર્તમાન પરિસ્થિતિ સર્જાઈ છે તે ખૂબ જ વિકટ સમસ્યા છે. તેઓ ધારાસભ્ય બન્યા ત્યારે પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહેલા ડીસાના ખેડૂતોને એક આશા બંધાઈ હતી કે પોતાને પાણીદાર ધારાસભ્ય તરીકે સંબોધી રહેલા પ્રવીણભાઈ ડીસામાં પાણીના વિકટ પ્રશ્નનું સમાધાન લાવશે અને ડીસામાં સર્જાયેલી પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવશે, પરંતુ ખેડૂતોની આ આશા ઠગારી નીવડી.
રહેવાનું માલગઢ મોટી ઢાણી, તાલુકો ડીસા. મારું આટલું કહેવાનું છે કે જે ખેડૂતો માટે હાલ સમસ્યા બહુ પાણીની છે, એના માટે આ પાણી છોડાવે દાંતીવાડા ડેમનું ને નદી જીવિત કરે તો ખેડૂતો માટે રાતના સમાચાર થઈ જાય. બાકી જે તે નેતાઓ આવે છે ને જાય છે, આ બાધાઓ આપી આપીને જાય છે, કોઈ બાધા ફળતી નથી ને કોમ થતું નથી.
આજકાલ રાજકીય નેતાઓ પર લોકોને ભરોસો રહ્યો નથી અને તેનું ઉદાહરણ ડીસાની સર્જાયેલી પરિસ્થિતિ છે. ડીસાના ખેડૂતો જણાવી રહ્યા છે કે નેતાઓ મત લેવા આવે છે ત્યારે માત્ર વાયદા કરે છે અને મોટી મોટી વાતો કરતા હોય છે, પરંતુ ખેડૂતોને પડતી મુશ્કેલી અંગે તે જરા પણ ગંભીર નથી. ડીસાની કમનસીબી એ છે કે નબળી નેતાગીરી. ધારાસભ્યથી માંડી મુખ્યમંત્રી સુધીના નેતાઓ માત્ર વાયદા જ કરી રહ્યા છે. દાંતીવાડા ડેમનું પાણી જ્યાં સુધી બનાસ નદીમાં છોડવામાં નહીં આવે ત્યાં સુધી ડીસા આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળસ્તર ઊંચા નહીં આવે. તો ડીસાના નેતાઓએ પાટણ જિલ્લામાં કેનાલ મારફત છોડવામાં આવતું પાણી બંધ કરવામાં આવે અને તે પાણી બનાસ નદીમાં છોડવામાં આવે તેવી માંગ કરી છે.
રહેવાસી માર્કેટ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારું એક જ મંતવ્ય છે કે ડીસા તાલુકાના બનાસકાંઠા જિલ્લાના જે જે સિંચાઈનું જો ડેમનું જે પાણી છે એ પાણી પાટણ જિલ્લાને આપે છે, પણ ખરેખર પાટણ જિલ્લાનું હવે આપવા જરૂર નથી. ત્યાં નર્મદાનું કેનાલનું પાણી ચોવીસ ઘંટા ત્યાં મળી રહ્યું છે. આ પાણી ખોટું વેડફાય છે. આ નદી આ પાણી જે ડેમનું પાણી છે એ કાયદેસરનું નદીમાં સમાવેશ કરવો જોઈએ. અને ત્યાં બનાસ નદીની જે પરમાનન્ટ હજારો ટ્રકો ભરાય છે, નદીના અસ્તર ઊંડા જાય છે, પાણીનું સંચલનનું ખૂબ ઊંડું જતું રહ્યું છે અને છેલ્લા વર્ષોથી આ તકલીફો છે. અને રાજકારણીઓ આવે છે અને વાયદા બજાર કરે છે, એમનો પ્રશ્ન આજ દાડો સુધી કોઈ હલ કર્યો નથી. દરેક પણ ધારાસભ્યો હોય, જિલ્લા ડેલિગેટ હોય કે ભલે મુખ્યમંત્રી હોય, ગમે તે બધા આજ દાડો સુધી વાયદા કર્યા છે, એ વાયદાના અંદર કોઈ સક્ષમ નથી. અને કાયદેસર મુદ્દા પાટણ જિલ્લાની નહેર તોડી નાખવી જોઈએ અને બંધ થવી જોઈએ અને બનાસ નદીને પાણી પરમાનન્ટ મળવું જોઈએ, તો જ પાણીનું શોષણ રહેશે અને અમારી વસ્તીને થોડો અગ્રણી જે પાણીનો છે પ્રશ્ન છે એ સોલ્વ થશે, અને બાકી એના સિવાય થાય એમ નથી.
એક તરફ ડીસાના ધારાસભ્ય સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિમાં વ્યસ્ત છે તો બીજી તરફ ખેડૂતો લાચાર બની ગયા છે અને પાણીના સપના જોઈ રહ્યા છે. છેલ્લા અઢી વર્ષથી પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ ખેડૂતોને પાણી લાવી આપવાના અનેક વચનો કર્યા છે અને તે તમામ વચનો ખોટા સાબિત થયા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ડીસા તાલુકાના ખેડૂતોની માંગ છે કે સીપુ અને દાંતીવાડા ડેમને પાઇપલાઇન અથવા કેનાલના માધ્યમથી ભરવામાં આવે અને તે પાણી નદીમાં છોડવામાં આવે તો જ આ જળસંકટને દૂર કરી શકાય તેમ છે. બાકી અત્યારે ખેતીની વાત તો દૂર રહી, પરંતુ પીવાના પાણીની પણ સમસ્યા સર્જાવાની નોબત આવી ચૂકી છે.
અમારા વિસ્તારની અંદર મેન પાણીની સમસ્યાઓ છે. પાણી છે ના, પાણીના લીધે આ બધી જમીન કોરી કટ પડી છે, ખેતી કરાતી નથી, ખેતી વગર બેઠા છીએ. અને અમારા વિસ્તારની અંદર બે ડેમ આવેલા છે મોટા, એક સીપુ ડેમ, એક દાંતીવાડા ડેમ. આ ડેમની અંદર પાણીથી ડેમ ભરતા નથી સરકાર, તેથી અમને પાણી મળતું નથી. હવે અમારી પાસે પાંચ દસ ફુવારાનું પાણી છે, અમે નેઠ લીલા પૂરતું વાવીએ છીએ. અને ગામની અંદર તળાવો બીજાના આવેલા છે, પણ તળાવ એક હજી સુધી ભરાતા નથી. પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પાણીની મોટી મોટી વાતો કરે છે, પણ હજી સુધી કે તળાવ ભર્યો નથી. જો અમને પાણી મળે અને પાણી અમને પૂરતા પ્રમાણમાં મળે તો અમે સારી એવી ખેતીમાંથી પેદા લઈ શકે અને અમે અમારું ગુજરાન ચલાવી શકે. બાકી જો ખેતી ભાગી જશે તો અમારું શું થશે? આના લીધે આ સરકારને અમને થોડા ઘણી પાણીની સમસ્યા દૂર કરી આપવી પડશે. અને જો સરકાર અમને બે ડેમ ભરે અને અમને શિયાળુ પાક વવરાવે, રવિ પાક, અને પૂરતું પાણી આલે, તો એના લીધે અમારું ગુજરાન ચાલ્યું જાય. આ વિસ્તારનું આ વિસ્તારમાં પાણીની બહુ મોટી સમસ્યા છે. ખેતી તો થતી જ નથી, ખાલી પીવા લાયક પાણી મળે છે.
બિયારણ અને ખાતરના ભાવો વધતા ચોક્કસથી કૃષિ મોંઘી બની છે. તેવામાં પાણીના તળ હજાર ફૂટ સુધી પહોંચી જતા ખેડૂતોના વીજ બિલમાં પણ ધરખમ વધારો થયો છે. તો બીજી તરફ ઊંડાણથી આવતા પાણીના લીધે કૃષિ ઉત્પાદન પણ સતત ઘટી રહ્યું છે, જેથી ખેડૂતોને તો ત્રણ તરફથી માર સહન કરવો પડી રહ્યો છે. ખેડૂતોએ તેમની આ સ્થિતિ અંગે પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પર પણ આક્ષેપ કર્યા છે કે તે માત્ર મોટી મોટી વાતો કરે છે, પરંતુ તેમના ખેતર સુધી પાણી લાવી શક્યા નથી. ગામડાઓમાં તળાવો કોરા છે અને કેનાલો ખાલી પડી છે.
ગામ થેરવાડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અમારા ગામમાં પાણીની સમસ્યા બહુ છે. અમારા ખેતી લાયક કોઈ પાણી નથી અને હજાર ફૂટે બોર કરાવીએ તો પાણી મળતું નથી અને કોઈ ગણ્યા ગોઠ્યા પાંચેક છ એક બોરમાં ગામમાં પાણી ખાલી પાંચ છ ફુવારાનું જ મળ્યું છે. તો અહીંયા સરકારશ્રીને અમારી પાણીદાર નેતા પ્રવીણભાઈ માળીને ખાસ વિનંતી હતી કે સીપુ ડેમ અને દાંતીવાડા ડેમ બંને ડેમ આવેલા છે, તે ભરે નર્મદાના પાણીથી તો અહીંયા પાણીના તળ હચવાઈ રહે અને ખેડૂત ખેતી કરી શકે અને એનું જીવન નિભાવી શકે. ન કે આમ તો સરકાર મોટી મોટી વાતો કરે છે અને પ્રવીણભાઈએ મોટી મોટી વાતો કરે છે, ઘેરમાં એક કલાક પૂરતું પાણી આવ્યું નથી અને અહીંયા પાણી પાણી મુહૂર્ત કરે છે પણ પાણી આપતું નથી. તો સરકારને અમારી ખાસ વિનંતી કે અમારા ગામની અંદર તળાવ ભરે અને તળાવ કોરાકટ પડ્યા છે, તળાવ ખણેલા છે પણ કોરાકટ પડ્યા છે, તો તળાવ સરકાર ભરે અને ઊંડા કરાવે તળાવ. તો એવી અમારી ખાસ ખેડૂતોની આખા ગામની આખા ગામના ખેડૂતોની એવી સરકારને ખાસ વિનંતી છે, સરકાર મોટી મોટી વાતો કરવાનું બંધ કરે અને આ કામ કરવાનું ચાલુ કરે તો પ્રજાને ખૂબ સુખાકારી મળી જશે.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમ અને સીપુ ડેમ, આ બંને ડેમ હોવા છતાં ડીસા તાલુકાના ખેડૂતોને પાણીની બૂંદ બૂંદ માટે તરસવું પડી રહ્યું છે. ધારાસભ્ય પાણીદાર પાણીદાર કરતા ફરે છે અને તેમનો વિસ્તાર સૂકો પડ્યો છે. ત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે કે ફોટા પડાવવાના બદલે ધારાસભ્યએ પાણીના સ્તરને ઊંચા લાવવા માટે પ્રયાસો કરવા જોઈએ.
ગામ થેરવાડા, અમારા આજુબાજુની વિસ્તારની અંદર આવેલો સીપુ ડેમ અને આ બાજુ દાંતીવાડા ડેમ, જેની અંદર તમામ ખેડૂતો જે સિંચાઈ સાથે સંકળાયેલા છે, એવા બનાસકાંઠા જિલ્લામાં અમારા સીપુ ડેમની અંદર અંદાજિત સિંચાઈ માટે પચીસ જેટલા ગામડા આવેલા છે અને લગભગ સોળ હજાર હેક્ટર જેટલી જમીન સરકારી રેકર્ડ પ્રમાણે બતાવે છે એ પ્રમાણે પિયત માટે આવેલી છે. તો સરકાર પાઇપલાઇન દ્વારા પાણી તો નાખે છે, પરંતુ પાણી આવતું નથી, તો ખેડૂત સિંચાઈ કરે તો કઈ રીતે કરે? આપ જોઈ રહ્યા છો આ પાછળનો વિસ્તાર છે અમારી જમીન આજુબાજુનું. અમારા ડેમની અંદર ડેમથી શરૂઆત કરીએ તો ત્યાંથી જે કેનાલ નીકળે છે, કાળા, આગડોલ, જાવલ, ભાગુદરા, રોબસ, થેરવાડા, આ બાજુ બાઈવાડા, આ બાજુ બુરાલ, આ બાજુ ભાચરવા, આ બાજુ ટેટોડા, અહીંયા કોચાસણા, અહીંયા જેરડા, આજુબાજુના તમામ તમે ગમે તે બાજુ જો કોઈ પણ રોડે નીકળો અત્યારે બધું હાવ ખેતર ખાલી જ પડ્યા હશે. તો અત્યારે જે સત્ર ચાલુ છે વિધાનસભામાં, તો અમારા મીડિયાના માધ્યમથી અમે રજૂઆત કરીએ છીએ કે અમારા ડેમની અંદર પાઇપલાઇન મારફતે પાણી નાખો કે જો તો કેનાલ મારફતે નાખો, દાંતીવાડા ડેમને સીપુ ડેમ સાથે જોઈન્ટ કરો અને એ જે વધારાનું પાણી વેડફાય ના, એ પાણી અમારા સીપુ ડેમની અંદર આવે અને એ પણ પાણીનો સંગ્રહ થઈ અને અમારા સુધી સિંચાઈમાં પાણી પહોંચે એના માટે પણ સરકાર પગલાં લે. અમારા ધારાસભ્ય એવું કહે છે કે અમે પાણીદાર પાણીદાર પાણીદાર, પણ કઈ રીતે પાણીદાર? સૂકો ભટ્ટ વિસ્તાર પડ્યો છે, કઈ રીતે પાણીદાર? શું કરો? એવું આયોજન કરો, તમે તળ રિચાર્જ કરવાનું કહો, બધું બરાબર છે, પણ પાણી ક્યાંથી આવશે અને ખેડૂત કઈ રીતે ઉપજ મેળવશે એના બાબતે પણ તમે ચર્ચા કરો. દરેકને ખબર છે કે પાણી કૂવામાં ઉતારવાનું જ છે ને ઉતારે પણ છે, ખેડૂતો પોતાના ખર્ચે ઉતારે છે અને ગવર્મેન્ટ લાભ આપે છે એ પણ આપે જ છે. અને સાથે સાથે હવે નવી યોજનાઓ એવી કરો કે જેની અંદરથી દરેક ખેડૂત સુધી પાણી પહોંચે. જે વિસ્તારની અંદર કેનાલ નથી એ વિસ્તારમાં પણ કેનાલ જાય અને આ પાઇપલાઇન દ્વારા તો પાણી આવતું નથી અને આવવાનું પણ અમને લાગતું પણ નથી. આઈ કેનાલમાં પાણી બે ચાર પાંચ મિનિટ આવી અને ફોટા બનાવી અને જતા રહે છે, વિડીયા બનાવીને મીડિયામાં આવે છે, બાકી કેનાલ કોરી કટ જ પડી હોય છે. ફરીથી એકવાર અમારું તમામ વિસ્તાર વતી સરકારને વિનંતી છે કે આ આખા વિસ્તારની અંદર પાણી મોકલો, જેથી કરી અને દરેક ખેડૂતો આ વિસ્તારની અંદર આત્મનિર્ભર બને. અને આ જિલ્લો પણ એવો છે કે જે પશુપાલન આધારિત છે, તો જે આ વિસ્તારની અંદર કારણ કે પશુપાલન માટે જે ચારો લાવવાનો હોય ચારો પણ ના લાવવો પડે, કેનાલની અંદર દર વર્ષે ખોટા પૈસા ખર્ચે ટેન્ડર પાડે છે કે કેનાલ સફાઈ કરો, પણ પાણી ના આવે તો કોઈ મતલબ નથી. એના કરતાં તો ખર્ચો ના કરે તો સારું. અને સરકારની અંદર જે સીપુ ડેમ છે એની અંદર માટીનો અત્યારે ભરાવો પણ વધારે થઈ ગયો છે, તો એ ખણી અને માટી થોડી દૂર કરે અને એનું લેવલ જે છસો ને બાર ફૂટનું ભયાનક સપાટી છે તો એ છસો ને દસ ફૂટ સુધી પાણી સંગ્રહ કરી અને પછી ભવિષ્યમાં પાણી આવે તો ગેટ ખુલે એવી પણ અમારી વિનંતી છે.
પાણીની આ વિકટ સમસ્યાથી એક કે બે ખેડૂત નહીં પરંતુ ડીસા તાલુકાના મોટા ભાગના ખેડૂતો પીડાઈ રહ્યા છે. તેના પરથી સમજી શકાય છે કે ડીસામાં પાણીની કેટલી વિકટ સમસ્યા સર્જાઈ છે. ત્યારે આટલી વિકટ સમસ્યા હોવા છતાં પણ ડીસાનું પાણી થરાદ પહોંચાડવામાં આવી રહ્યું છે અને આ પાણી એક કે બે નહીં પરંતુ અંદાજિત દસથી વધુ હેવી ટ્યુબવેલ મારફત પહોંચાડવામાં આવી રહ્યું છે. અને આ પાણીનો જથ્થો પણ એક મોટી કેનાલ ભરીને દરરોજનો ડીસાના ભૂગર્ભમાંથી બહાર ઉલેચવામાં આવી રહ્યો છે અને થરાદ પહોંચાડવામાં આવી રહ્યો છે. હવે એક તરફ સરકાર થરાદ નજીકથી પસાર થતી નર્મદાની કેનાલનું પાણી પાઇપલાઇન મારફત ડીસા લાવવાની વાતો કરી રહી છે અને બીજી તરફ ડીસાનું જ ખાલી થતું ભૂગર્ભ જળ ઉલેચીને એ જ થરાદ મોકલી રહી છે. ત્યારે સરકારની આ નીતિ અને ધારાસભ્યની આ નીતિ સામાન્ય લોકોના સમજણમાં આવે તેમ નથી. ડીસાના આખોલ ગામ નજીક આવેલા ટ્યુબવેલમાંથી છેલ્લા પંદર વર્ષથી પાણી ઉલેચવામાં આવી રહ્યું છે અને તે પાણી થરાદ સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. સરકાર તો સરકાર, સ્થાનિક ધારાસભ્ય પણ આ પાણી બંધ કરવા માટે કોઈ પ્રયાસ નથી કરી રહ્યા અને પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહેલા ડીસાને ઘેરા જળસંકટમાં ગરકાવ થતા નરી આંખે જોઈ રહ્યા છે. પરંતુ ડીસાથી થરાદ જતા આ પાણીના અમૂલ્ય જથ્થાને રોકવા માટે કોઈ જ પ્રયાસ નથી કરી રહ્યા.
પાણી સાહેબ થરાદ જાય છે. સમય તો સાહેબ મને નોકરી મને ડીસામાં પંદર વર્ષ થયા, પંદર વર્ષથી હું જોઉં છું કે પાણી જાય છે.
ડીસાના ધારાસભ્ય સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવ છે અને તે તેમાં એક્ટિવ રહે તે તેમનો વિષય છે, પરંતુ તેમને ધારાસભ્ય જેને બનાવ્યા છે ડીસાની જનતાએ, ત્યારે ડીસાની સર્જાયેલી આ પરિસ્થિતિ અંગે તેમને વિચારવું પણ તેમની નૈતિક ફરજ બને છે. અને ડીસામાં સર્જાયેલી પાણીની વિકટ સમસ્યાનું નિવારણ લાવવા માટે સચોટ પ્રયાસ કરીને તેનું સમાધાન લાવવું પણ તેમની ફરજ છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે પાણીદાર ધારાસભ્ય પ્રત્યે પાણીની સમસ્યાનો ઉકેલ લાવવાની આસ લગાવીને બેઠેલા ખેડૂતો માટે પાણી લાવવામાં પાણીદાર ધારાસભ્ય કેટલા સફળ થાય છે અને કેટલા સમયમાં થાય છે. ડીસાના પાણીદાર ધારાસભ્ય ઉપર આ આરોપ અમે નથી લગાવી રહ્યા, આ આરોપ લગાવી રહ્યા છે ડીસા તાલુકાના જ ખેડૂતો. આ એ જ ખેડૂતો છે કે જ્યારે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી જીત્યા બાદ આ ખેડૂતોને આશા બંધાઈ હતી કે ડીસાના પાણીદાર ધારાસભ્ય ડીસાને પાણીથી લબાલબ કરશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ખેડૂતો છેતરાયા હોય તેવો તેમને અહેસાસ થઈ રહ્યો છે. પાણીદાર ધારાસભ્યના વરસાદી વાયદા વચ્ચે અત્યારે આ ખેડૂતો ભીંજાતા હોય તેવું જોવા મળી રહ્યું છે. અતુલ પટેલ સાથે બીકે ન્યૂઝ ચેનલ માટે હરેશ ઠાકોર.